Surat શહેરમાં લાજપુર જેલ ખાતે રક્ષાબંધન તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરતના લાજપુર જેલમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા. જેલમાં કેદ ભાઈને રાખડી બાંધવા ગયેલી બહેનની આંખો છલકાઈ. ભાઈની આંખોમાં પશ્ચાતાપ, જેલ મુક્ત થવાની પ્રાર્થના કરી. લાજપુર જેલમાં બંધ કેદી ભાઈઓ માટે આજે રક્ષાબંધનના દિવસે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. કેદીઓને પોતાની બહેન રાખડી બાંધવા માટે લાજપુર જેલ ખાતે પહોંચી હતી. જેલ સંચાલકો દ્વારા રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. છેલ્લા ચાર વર્ષથી આ રીતે તહેવાર ઉજવવામાં આવે છે. જેલમાં દર વર્ષની માફક આ વર્ષે પણ ખૂબ જ ભાવભૃત દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં ભાઈને રાખડી બાંધતી વેળાએ બહેન અને ભાઈની આંખોમાં અશ્રુ સરી પડ્યા. સમગ્ર માહોલ થોડીવાર ગમગીન થઈ ગયો હતો. ભાઈની આંખોમાં આંસુ જોઈને બહેન પણ પોતાના આંસુ રોકી શકી નહોતી. પોતાના વહાલ સોયા ભાઈને જેલમાં કેદીની જિંદગી જીવતા જોઈને બહેન ખૂબ જ દુઃખી હતી. ભાઈને પણ જાણે પોતાના કરેલા કૃત્યથી પશ્ચાતાપ થયો હતો, તે રીતે પોતાના પરિવારના સભ્યોને જોઈને રડી પડ્યો હતો. તમામ કેદી ભાઈઓને શુભકામનાઓ પાઠવવામાં આવી. જોકે આ વ્યવસ્થાને લઈને લાજપુર જેલના નાયબ અધિક્ષક ડીપી ભટ્ટે જણાવ્યું હતું કે રક્ષાબંધનના પવિત્ર તહેવારના અનુસંધાને આજરોજ લાસ્ટ ફોર સેન્ટ્રલ jail ખાતે પણ બંદીવાન ભાઈઓને એમની બહેનોએ રાખડી બાંધી એ પ્રકારનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. જેલ પ્રશાસન તરફથી સર્વે કેદી ભાઈઓને અગાઉ સૂચના આપવામાં આવી હતી કે એમની બહેનો અહીં રાખડી બાંધવા આવી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ અનુસંધાને આજે સવારે જ પ્રશાસન તરફથી સૌપ્રથમ તો તમામ બંદીવાન ભાઈઓને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે દરેક બહેન પોતાના ભાઈને રાખડી બાંધી શકે તે માટે એક અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દરેક બહેન પોતાના ભાઈને રૂબરૂમાં રાખડી બાંધી આશીર્વાદ આપી શકે એ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. આશરે ત્રણ હજાર કેદીઓ પોતાની બહેન પાસે રાખડી બંધાવી આશીર્વાદ મેળવી શકે તેવું સુચારું આયોજન કરવામાં આવ્યું. Bureau report, Daily India T V, Surat.